હેલો વિદ્યાર્થીઓ, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, આપણે ધોરણ બાર તત્વજ્ઞાન વિષયમાં ચેપ્ટર ચાર nirupadhik savidhan, એમાં સ્વાધ્યાય ચાર અને તેનો પ્રશ્ન નંબર બે આપણે ભણીએ છીએ. તેમાં ચાલીસ સંવિધાનો આપેલા છે. આ ચાલીસ સંવિધાનમાંથી બે સંવિધાન પૂછાય છે. એક સંવિધાનના ત્રણ માર્ક્સ છે, એટલે બેના થઈને છ માર્ક્સનો આ તમારો ટોપિક છે. તો વિદ્યાર્થીઓ, ખાસ તમે ચાલીસે ચાલીસ વિડીયો જોઈ અને કમ્પ્લીટ કરી લેજો આ ટોપિકને, કારણ કે હું કોઈના કોઈ દરેકે દરેક વિડીયોમાં કોઈના કોઈ એવા ટોપિક વિશે ચર્ચા કરું છું જેના હિસાબે તમને દોષ શોધવામાં કોઈ તકલીફ ના પડે અને તમારો ટાઈમ પણ ના બગડે પરીક્ષાની અંદર. ચાલો શરૂઆત કરવી છે એકત્રીસમાં નંબરના સંવિધાનની. વિદ્યાર્થીઓ, અહીંયા તમને સંવિધાન આપેલું છે. હવે આપણે સૌથી પહેલાં આકૃતિ, ભેદ અને પ્રામાણ્યની તપાસ કરવી પડે. હવે આકૃતિ બનાવવી હોય તો પહેલાં ચેક કરવું પડે. વિદ્યાર્થીઓ, જો પદચતુષ્ટયનો દોષ થતો હોય ને તો એમાં આકૃતિ બનતી નથી, એટલે પહેલાં પદચતુષ્ટયનો દોષ ચેક કરવાનો. તમે જુઓ તો અમને તમને પદચતુષ્ટયનો દોષ ક્યાંય દેખાય છે? મને તો દેખાતો નથી, કારણ કે જો અહીંયા ત્રણ જ પદો આપેલા છે. ચાર પદો હોય તો પદચતુષ્ટયનો દોષ થાય, પણ ચાર પદો અહીંયા આપેલા નથી તો પદચતુષ્ટયનો દોષ થતો નથી. પછી અહીંયા પાછળ જોવાનું, જો અહીંયા નથી, નથી અને નથી, ત્રણ વખત નથી, નથી, નથી હોય તો વિદ્યાર્થીઓ વ્યાવર્તક આધાર વિધાનનો દોષ થાય. પણ આ સંવિધાનમાં એવું પણ નથી. હવે ઉપરના બંનેમાંથી કોઈ એક નથી હોય અને નીચેનું ફલિત વિધાન છે હોય, જો અહીંયા એવું છે જ, ઉપર બંનેમાંથી કોઈ પણ એક નથી હોય અને નીચે છે હોય તો અહીંયા નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય. અને અહીંયા જો નથી, છે, છે જ, તો આ સંવિધાનની અંદર દોષ આપણને મળી ગયો. કયો દોષ થાય છે? નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય છે. તો ચલો આપણે આકૃતિ બનાવીશું. સૌથી પહેલાં આકૃતિ બનાવવા માટે વિદ્યાર્થીઓ શું કરીશું? તો પહેલાં પક્ષપદ આપણે જોવાનું. તો ફલિત વિધાનનું જે પહેલું ઉદ્દેશ્ય પદ હશે એ આપણું પક્ષપદ, એની બાજુમાં વિધેયપદ હશે, વિધેયપદ એ જ આપણું સાધ્યપદ. જે જગ્યાએ આભૂષણો હોય ત્યાં જગ્યાએ તમે પ મૂકી દો, જે જગ્યાએ સૌંદર્ય પ્રસાધનો હોય ત્યાં તમે સા મૂકી દો. ઓકે, ચાલો હવે હાનિપ્રદ, હાનિપ્રદ બંને એક જેવું પદ જે છે એને કહેવાય મધ્યપદ, કારણ કે બંને આધાર વિધાનમાં સરખા આવતા પદને મધ્યપદ કહેવાય. હવે આપણે આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો પહેલા વિધાનને કહેવાય સાધ્ય વિધાન, બીજા વિધાનને કહેવાય પક્ષ વિધાન, ત્રીજા વિધાનને કહેવાય ફલિત વિધાન. હવે આપણે સાધ્ય વિધાનમાં જે પ્રતીકો છે એને બહાર લાવી દઈશું. તો સા મ, પછી આવશે પ અને મ, અને ફલિત વિધાનમાં આવશે પ સા. ઓકે, ચલો આટલું થઈ ગયા પછી શું કરવાનું? આકૃતિ બનાવવાની. આકૃતિ બનાવવા માટે મધ્યપદને મધ્યપદથી જોડો. ચલો જોડી દીધું. પછી બાકી રહેતી લાઈન હોય એ ખેંચી લો. ચલો ખેંચી લીધી.
હવે શું કરીશું? કંઈ નહીં, આકૃતિ બનીને તૈયાર થઈ ગઈ છે. વિદ્યાર્થીઓ, આપણી જોડે ચાર આકૃતિઓ છે અને ચાર આકૃતિઓમાંથી પહેલી આકૃતિ ખબર છે ઊંધો ઝેડ, બીજી આકૃતિ ઊંધો સી, ત્રીજી આકૃતિ સીધો સી, ચોથી આકૃતિ સીધો ઝેડ. અહીંયા ઊંધો સી છે, મતલબ બીજી આકૃતિ છે. તો આકૃતિની અંદર આપણે લખવું પડે. લખવા માટે શું લખશો? તો પહેલાં લખવાનું આ સંવિધાનમાં મધ્યપદ કયું છે? જો હાનિપ્રદ, હાનિપ્રદ એ મધ્યપદ છે, તો લખવાનું કે આ સંવિધાનમાં મધ્યપદ કયું મધ્યપદ છે? હાનિપ્રદ. હવે આ જે મધ્યપદ છે એ આગળ સાધ્ય વિધાનમાં જો આ મધ્યપદ પણ કોના સ્થાને છે? જુઓ તો, તો કે વિધેયના સ્થાને છે. આ હું દરેકે દરેક વિડીયોમાં કહું છું, આગળ હોય તો ઉદ્દેશ્યનું સ્થાન લખો અને પાછળ હોય તો વિધેયના સ્થાને લખો. તો આ જે મધ્યપદ છે હાનિપ્રદ, આ મધ્યપદ કઈ જગ્યાએ છે? તો કે વિધેયના સ્થાને છે. અને પક્ષ વિધાનમાં આ રહ્યું મધ્યપદ, તો અહીંયા બી પાછળ છે, અહીંયા બી પાછળ છે. તો લખી શકો કે બંને આધાર વિધાનમાં, હું ટૂંકમાં લખું છું, તમારે પૂરેપૂરું લખવાનું કે આ સંવિધાનમાં મધ્યપદ હાનિપ્રદ બંને આધાર વિધાનમાં કોના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને છે, વિધેયના સ્થાને છે. તેથી આ સંવિધાન, આ સંવિધાન કઈ આકૃતિનું બને છે? તો કે બીજી આકૃતિનું, બીજી આકૃતિનું બને છે. ઓકે, ચાલો હવે શું કરશું? ભેદની તપાસ કરશું. ભેદ તપાસવા માટે આગળ જુઓ અને પાછળ જુઓ. ચલો આગળ શું આવશે? હા, પછી કેટલાક નથી, કેટલાક નથી માટે ન, પછી કેટલાક અને છે, કેટલાક છે માટે આવશે હ. ઓકે, તો શું લખશું? સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન ન અને ફલિત વિધાન હ છે. માટે ભેદ શું થાય? તો કે હા, ન અને હ. ઓકે, આ આપણો શું થશે? ભેદ થશે. ચાલો પ્રામાણ્ય, પ્રામાણ્ય લખવા માટે શું કરીશું? તો આપણને ખબર છે કયો દોષ થાય છે આ સંવિધાનમાં, તો લખશું આ સંવિધાનમાં, આ સંવિધાનમાં નિષેધવાચક આધાર વિધાન પરથી પરથી વિધિવાચક ફલિત વિધાનનો દોષ થાય છે. અને આપણું સંવિધાન કેવું બને છે? અને આ સંવિધાન અપ્રમાણભૂત બને છે. ચાલો ક્લિયર? આટલું કામ કરવાના ત્રણ માર્ક્સ મળે છે. કેમ આપણે મહેનત ના કરીએ? કરવી પડે મહેનત. ચલો એકત્રીસમાં નંબરનું સંવિધાન અહીંયા પૂરું કરું છું. સાથે સાથે આપણે બત્રીસ નંબર પણ પતાવી દઈએ. જેટલું ફટાફટ પૂરું થાય એટલું ફટાફટ પૂરું કરવાનું છે, કારણ કે હવે બોર્ડની એક્ઝામ, બોર્ડની નહીં, પ્રથમ પરીક્ષા હવે નજીક છે. ચાલો હવે અહીંયા આપણું આ સંવિધાન છે. સૌથી પહેલાં સંવિધાનમાં શું કરવાનું? પદચતુષ્ટયનો દોષ ચેક કરો, ક્યાં દેખાતો નથી. દેખો તો નથી દેખાતો, દેખો દેખો જરા દેખો, ઝૂમ કરકે દેખો, નથી દેખાતું. અહીંયા ત્રણ વખત નથી હોય તો વ્યાવર્તક આધાર વિધાન, એવું નથી. એક વખત નથી ને નીચે છે હોય તો નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનું એવું પણ નથી. પછી સર્વ સર્વન કેટલાક એ પણ નથી. અવ્યાપ મધ્યપદ, પક્ષાતિક્રમ, સાધ્યાતિક્રમ, આ દોષ વધ્યા છે. પણ મને ખબર છે કે આ જે સંવિધાન છે એમાં કોઈ પણ નિયમનું અરે કોઈ પણ દોષ થતો નથી, મતલબ કે દરેકે દરેક નિયમનું પાલન થાય છે, તેથી આ સંવિધાન પ્રમાણભૂત છે. એટલે આકૃતિ બનાવી દઈએ પહેલાં. ચલો, આકૃતિ બનાવવા માટે સેમ પ્રોસેસ બધે ચાલીસે ચાલીસ સંવિધાનમાં જો આકૃતિ બનતી હોય તો આવી રીતે જ બનાવવાની. પહેલાં શોધો પક્ષપદ, પછી બાજુમાં એને કહેવાય સાધ્યપદ. જે જગ્યાએ આ પદ હોય ત્યાં પ મૂકી દો, જે જગ્યાએ મહેનતુ હોય ત્યાં સા મૂકી દો. ચલો, બંનેમાં સરખું આવતું પદ એને કહેવાય મધ્યપદ, મૂકી દો મધ્યપદ. બાજુમાં લખી દઈશું સાધ્ય વિધાન, પક્ષ વિધાન અને ફલિત વિધાન. ચલો, પ્રતીકો બાર લઈશું. અહીંયા મ અને સા લખી દો, મ અને સા. ચલો, પછી પ અને મ. ફલિત વિધાનમાં તો પસા હોય જ. હવે આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો કે મધ્યપદને મધ્યપદથી જોડો. ચલો, જોડી દીધું. હવે બાકી રહેતી લાઈન ખેંચી લો. ચાલો, ખેંચી લીધી. જો આકૃતિ બનીને તૈયાર થઈ ગઈ છે. ઊંધો ઝેડ, ઊંધો ઝેડ હોય તો એ કઈ આકૃતિ કહેવાય? તો ઊંધો ઝેડ એ પહેલી આકૃતિ કહેવાય, સીધો ઝેડ હોય તો ચોથી આકૃતિ. તો અહીંયા આપણે લખી શકીએ કે આ સંવિધાન, આ સંવિધાનમાં આપણું મધ્યપદ, મધ્યપદ કયું છે? મહેનતુ. મધ્યપદ મહેનતુ. સાધ્ય વિધાનમાં જો આ સંવિધાન એટલે આ સંવિધાન, મધ્યપદ, મધ્યપદ કયું છે? તો કે સોરી, મધ્યપદ કારીગરો છે. સોરી હો વિદ્યાર્થીઓ, અહીંયા કારીગરો લખજો. આદિ મધ્યપદ કારીગરો એ સાધ્ય વિધાનમાં, મતલબ આ વિધાનમાં મધ્યપદ ક્યાં છે? આગળ છે. આગળ હોય એટલે મતલબ કે ઉદ્દેશ્યના સ્થાને. તો સાધ્ય વિધાનમાં ઉદ્દેશ્યના સ્થાને અને પક્ષ વિધાનમાં, પક્ષ વિધાનમાં કોના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને. પાછળ હોય તો જો આ પક્ષ વિધાનમાં વિધેયના સ્થાને છે, પાછળ વિધેયના સ્થાને છે. તેથી આ સંવિધાન કઈ પહેલી આકૃતિ આવશે. તેથી પહેલી આકૃતિનું સંવિધાન છે. ક્લિયર? આ સંવિધાન કઈ આકૃતિનું છે? તો કે પહેલી આકૃતિનું છે. રેડી? ચાલો, હવે પ્રામાણ્ય. પ્રામાણ્યની અંદર આપણને ખ્યાલ છે. શું ખ્યાલ છે? તો કે આ સંવિધાનમાં બધા નિયમનું પાલન થાય છે. બધા નિયમનું શું થાય છે? પાલન થાય છે. તેથી આ સંવિધાન પ્રમાણભૂત બને છે. શું થાય છે? પ્રમાણભૂત બને છે. ક્લિયર?
આ હતું આપણું બત્રીસમા નંબરનું સંવિધાન. વિદ્યાર્થીઓ થોડી મહેનત કરી અને શીખી લેજો, બહુ મજા આવશે. જ્યારે તત્વજ્ઞાનના માર્ક્સ આવશે ને એટલે તમે અંદરથી ખુશ ખુશ થઈ જશો, પણ એવી થોડી મહેનત બી કરજો. ઓકે, ચલો આપણે આગળના વિડીયોમાં મળીએ છીએ. ત્યાં સુધી તમે જેટલા સ્ટેપ બાય સ્ટેપ વીડિયો ફટાફટ જેટલું પતે એટલું પતાઈ અને આગળના વિડીયોમાં આવી જજો.